JOHN DEERE પચાસ છત્રીસ, ઓગણચાલીસ હોર્સ પાવર, ચારે ચાર ટાયર નવા છે બીકેટીના. છત્રી છાંયો, બેટરી બેટરી સેલ્ફ સ્ટાર્ટ. આ પતરું અહીંયા આવે, પતરામાં થોડુંક ટચિંગ કરેલું છે. અગિયારનું મોડલ છે. Power steering, side gear, oil brake, એન્જિનની ફૂલ તમામ જવાબદારી. ખેત વરાળ ગેસ કોઈ વસ્તુ કાંઈ નહીં. ગેર ઠાઠાની ટોટલી જવાબદારી. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા ભાવ. માર્કેટમાં બે લાખ ને દસ હજારની કિંમત થાય. હાઇડ્રોલિક એક નંબરનું. બે લીપું ચાલુ હો, બે લીપું ચાલુ. ઠાઠા ગેરનું બધી રીતનું ચોખ્ખું, પરફેક્ટ ટ્રેક્ટર. ટાયર ચારે ચાર નવા. બે હજાર અગિયારનું મોડલ. પાવર સ્ટેરિંગ સ્લોમાં પરફેક્ટ કામ કરે છે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી, તમામ જવાબદારી. ધુવાડા બુવાડા નથી કાઢતો, લીવર બાંધેલો, પંપ ખોલેલો નથી. પેટી પેક એન્જિન છે, હજી ખુલ્લું નથી.